મહારાષ્ટ્રના રસ્તા ઉપર રમકડા વેચી પરિવારનું ગુજરાન ચલાવતા પ્રજ્ઞાચક્ષુને ભરૂચ સેવાયજ્ઞ સમિતિ અને સિવિલના તબીબોએ 3 મહિનામાં ફરી પગભર કર્યા છે. મહારાષ્ટ્રના ચીખલી શહેરના વતની 38 વર્ષીય શિવદાસ જયગુંડે મુંબઈમાં ફૂટપાથ ઉપર રમકડા વેચીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં કામ કરતા કરતા પડી ગયા. તેઓ બેભાન હાલતમાં રોડની સાઈડ ઉપર પડ્યા હતા. તેમના જમણા પગમાં ફ્રેક્ચર પણ થયું હતું. તેમની સ્થિતિ જોઈ ત્યાંની સેવાભાવી જલારામ સેવા સંસ્થા શિવદાસને ભરૂચ સ્થિત સેવાયજ્ઞ સમિતિના અનાથ ઘરડા ઘરમાં આશ્રય માટે મૂકી ગયા હતા. સેવાયજ્ઞ સમિતિના કાર્યકર હિમાંશુ પરીખે શિવદાસનું કાઉન્સેલિંગ કર્યું ત્યારે શિવદાસ માનસિક રીતે થોડા પરેશાન હતા. પથારીમાંથી ઊભા થઈ શકવા અસમર્થ હતા. શિવદાસને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા, જ્યાં શિવદાસનું ડાબા પગના ફ્રેક્ચરનું ઓપરેશન સફળપૂર્વક કરાયું. 3 મહિનાની સારવાર પછી શિવદાસ પોતાના પગભર થઈ ગયા છે. હવે પરિવાર પાસે જઈ પોતાના ગુજરાન ચલાવી શકવા સમર્થ છે. સેવાયજ્ઞ સમિતિના ઉમદા કાર્ય બદલ શિવદાસની પત્ની અને બે બાળકોએ સેવાયજ્ઞ સમિતિ, સિવિલના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર કૃણાલ ચાંપાનેર અને ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર રિંકલનો આભાર વ્યક્ત કર્યો હતો.